સ્થાયી સમિતિમાં 4 કામો મંજૂર. વડોદરા મહાનગરપાલિકાની મળેલી સ્થાયી સમિતિમાં 5 કામો દરખાસ્ત સ્વરૂપે લેવામાં આવ્યા હતા, જેમાંથી ચર્ચાના અંતે 4 કામોને મંજૂર કરીને એક કામ પરત કરવામાં આવ્યું. આજની આ બેઠકમાં ઓડિટ વિભાગ, બ્રિજ પ્રોજેક્ટ શાખા, પાણી પુરવઠા શાખા અને વરસાદી ગટર પ્રોજેક્ટ શાખાના કામોની દરખાસ્ત મૂકવામાં આવી હતી, જેમાંથી બ્રિજ પ્રોજેક્ટ શાખાનું એક કામ શહેરના કમાટી બાગમાં પક્ષી ઘરથી લાયન ટાઈગર એન્ક્લોઝર તરફ આવેલા જૂના બ્રિજની સમાંતરે નવીન ફૂટ ઓવરબ્રિજ બનાવવાના કામને પરત કરવામાં આવ્યું, ત્યારે થોડીક વિભાગનું કામ જાણમાં લેવામાં આવ્યું છે. સાથે સાથે પાણી પુરવઠા શાખા અને વરસાદી ગટર પ્રોજેક્ટ શાખાના કામને મંજૂર કરવામાં આવ્યું છે. વધુ માહિતી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આપી હતી.
આજની સ્થાયી સમિતિમાં 5 પ્રપોઝલ લેવામાં આવી હતી. એક પ્રપોઝલ જાણમાં લીધી છે, એક પ્રપોઝલને પરત કરી છે અને બાકીની 3 પ્રપોઝલને મંજૂર કરવામાં આવી છે. 30/12/2024થી લઈ અને 26/1/2025 સુધીના વીકલી ઓડિટ રિપોર્ટો રજૂ કરવામાં જે જાણમાં લેવામાં આવ્યા છે. શહેરમાં કમાટીબાગ પક્ષી ઘરથી લાયન ટાઈગર એન્ક્લોઝર તરફ આવેલો જે જૂનો જર્જરિત બ્રિજ છે અને સમાંતર નવીન બ્રિજ બનાવવાનું કામ હતું, 14.62 કરોડના ખર્ચે 32.30% ઉપરના કામને પરત કરવામાં આવ્યું છે. એની રીડિઝાઇનિંગ કરી અને ફરી નવું ટેન્ડર કરી અને સ્ટેન્ડિંગમાં રજૂ કરવામાં આવશે. પાણી પુરવઠા ખાતા દ્વારા વોર્ડ નંબર 8માં જૂની ગોરવા ટાંકી જે જર્જરિત થઈ ગઈ તેને તોડી અને એની જગ્યાએ નવીન ઓએસટી બનાવે છે, જે 2 એમએલડીની હશે. સાથે સાથે 2 જેટલા અંડરગ્રાઉન્ડ સમ જે 8-8 એમએલડીના 2 સમ બનાવે છે. 5 વર્ષનું O&M છે અને લગભગ 80થી 90 હજાર વસ્તીને ફાયદો થાય એ પ્રકારેનું કામ છે. જે કામ 33.75% વધુ મુજબ 27.39 કરોડના ખર્ચનું કામ છે, જેને મંજૂર કરવામાં આવ્યું છે. જે આજવા માસ્ટર બેલેન્સિંગ રિઝર્વાયર છે એ જગ્યાએ પણ 7 એમએલડીનો નવો અંડરગ્રાઉન્ડ સમ બનાવી અને જૂનો 30 એમએલડીનો સમ છે, સાથે સાથે આ 7 એમએલડીનો નવો સમ બનાવી અને બુસ્ટર પંપ બનાવવાનું કામ છે, જે 18.90% વધુ મુજબ 13.67 કરોડનું કામ છે, જેને મંજૂરી આપવામાં આવી છે. આ કામ કરવાથી લગભગ 70,000 જેટલી વસ્તીને પાણીના જે સપ્લાય છે એમાં ફાયદો મળશે. વાઘોડિયા ચોકડીથી સિદ્ધેશ્વર હાર્બર સુધી જે નેશનલ હાઈવે સમાંતર વરસાદી ચેનલ છે એને 3.5 બાય 3.5 મીટરની બોક્સ ચેનલ બનાવવાનું કામ છે, જેને મંજૂર કરવામાં આવ્યું છે. 21.6% ઓછા મુજબ કામની કિંમત 12.58 કરોડ થાય છે. જે ફેઝ વાઇઝ હાઈવે સમાંતર ચેનલ છે એને પાકી બનાવવાનું કામ છે, એમાં આ કામગીરી લેવામાં આવેલી છે. જરૂર પડતા આગળના સમયમાં બીજા પેચ પણ આ રીતે પાકા કરવામાં આવશે, જેથી હાઈવેને સમાંતર ચેનલ બનાવવાથી જે શહેરમાં આવતા પાણી પર આપણે કંટ્રોલ મેળવી શકીએ.